નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia road ખાતે આવેલ અમી દર્શન સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara માં મોટા ગરબાઓની સાથે નાના ગરબાઓનું પણ ખૂબ જ મહત્વ છે. વાઘોડિયા રોડ પાસે આવેલ પરિવાર ચાર રસ્તા નજીક અમી દર્શન સોસાયટી કે જ્યાં ગરબા યોજવામાં આવ્યા. મોટી સંખ્યામાં સોસાયટીના લોકોએ આ ગરબાનો લાભ લીધો. પહેલા 3 વર્ષથી આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. નાના બાળકોથી લઈને મોટા અને વૃદ્ધો તમામ અહીં સોસાયટીમાં ગરબા રમે છે.
જય માતાજી. અમી દર્શન સોસાયટી પરિવાર ચાર રસ્તા પર અમે લોકો છેલ્લા 3 વર્ષથી માતાજીના ગરબા કરીએ છીએ. સોસાયટીના છોકરાઓથી માંડીને બધા વડીલો અને બહુ સારી રીતે પાર્ટિસિપેટ કરે છે. આ વખતે તો બહુ સરસ ધૂમધામથી મજા આવીને લોકો આનંદ રહ્યો છે. અમારી એવી આશા છે કે આગળના પણ આવા કન્ટિન્યુઅસલી વર્ષો અમે લોકો આવી રીતે ગરબા રમીએ એ પ્રમાણે આશા છે. એ પ્રમાણે
કેટલી ઉંમરથી કેટલા ઉંમર લગીના એ ગરબા રમે?
આની અંદર અમારા લોકો નાના છોકરા 2-5 વર્ષથી લઈને 50 વર્ષના સુધીના બધા જ ઉંમરના બધા જ અહીંયા પાર્ટિસિપેટ કરે છે.